મિત્રો, શું તમારા ઘરમાં રોજ વગર કારણે ઝઘડા થાય છે? નાની નાની વાતો પર મન અશાંત રહે છે. લક્ષ્મી આવે તો છે પણ ટકતી નથી. તો ધ્યાનથી સાંભળજો, કારણ કે શાસ્ત્રો કહે છે કે ઝઘડો લોકોની ભૂલથી નથી થતો, પણ ઘરમાં છુપાયેલી કેટલીક અદૃશ્ય ભૂલોને કારણે થાય છે. આજે હું તમને એ જ રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, જે જાણ્યા પછી કાં તો તમારું ઘર સુધરી જશે અથવા તમે હંમેશા માટે તેનું કારણ સમજી જશો. મિત્રો, આગળ હું જે જણાવવા જઈ રહ્યો છું તેની અસર એટલી ઊંડી છે કે જેણે પણ આ પાવન કથા શ્રદ્ધા અને ધીરજથી પૂરી સાંભળી છે, તેના ઘરમાં ઝઘડાની જગ્યાએ શાંતિએ જન્મ લીધો છે અને તૂટતા સંબંધોમાં ફરીથી પ્રેમ પાછો આવ્યો છે. તો મિત્રો, પ્રેમથી કમેન્ટમાં રાધે રાધે લખી દો અને આ કથાને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ કથા ફક્ત સાંભળવા માટે નથી, જીવન બદલવા માટે છે. ઘણી જૂની વાત છે. એક નગર હતું ધર્મનગર. ત્યાં એક શેઠ રહેતા હતા, નામ હતું ધનદેવ. ધન ખૂબ હતું, પ્રતિષ્ઠા પણ હતી, મંદિરમાં દાન પણ આપતા હતા. પણ તેમના ઘરનું આંગણું જાણે શાંતિથી રિસાયેલું હતું. સવાર થતાં જ તકરાર, ભોજન પર કડવા વચનો, નાની વાતમાં ગુસ્સો અને રાત પડતા મનનો ભાર એટલો વધી જતો કે કોઈ એકબીજાની આંખમાં આંખ મિલાવીને વાત પણ ન કરતું. તેમની પત્ની કહેતી, મેં શું બગાડ્યું? મોટો દીકરો કહેતો, પિતાજી કોઈનું સાંભળતા નથી. નાનો દીકરો કહેતો, ભાઈ હંમેશા મને નીચો દેખાડે છે. અને શેઠ ધનદેવ મનોમન કહેતા, બધા મારી વિરુદ્ધ છે. એક દિવસ નગરમાં એક વૃદ્ધ બ્રાહ્મણ પધાર્યા. શરીર પર ધૂળ હતી પણ ચહેરા પર તેજ હતું અને વાણી એવી કે જાણે ભીતરના બંધન ખોલી નાખે. લોકો તેમને શાંતિદાસ કહેતા. શેઠ ધનદેવે સાંભળ્યું કે તેઓ શાસ્ત્રોના જ્ઞાતા છે અને ઘરગૃહસ્થીના દોષ પણ સમજે છે. શેઠે તેમને આદરપૂર્વક બોલાવ્યા, પગ ધોયા, આસન આપ્યું, ફળ પાણી રાખ્યા અને પછી એક શ્વાસે કહી દીધું, મહારાજ, મારા ઘરમાં સુખ નથી ટકતું. રોજ ઝઘડા થાય છે. કારણ જણાવો, ઉપાય બતાવો. હું દાન કરું છું, પૂજા કરું છું, તો પણ ઘરમાં આગ કેમ? શાંતિદાસે શેઠ સામે જોયું અને બોલ્યા, શેઠજી, શાસ્ત્રોમાં એક વાત આવે છે, જ્યાં વાણી તપ્ત થઈ જાય ત્યાં અગ્નિ પહેલા જીભ પર લાગે છે અને પછી ઘર પર. પણ ઝઘડાનું કારણ માત્ર વાણી નથી. શું તમારા ઘરમાં બધા હળીમળીને ભોજન કરે છે? શેઠે કહ્યું, ક્યારેક ક્યારેક. હવે બધા પોતપોતાના સમયે જમે છે.
શાંતિદાસે પૂછ્યું, શું ઘરનો દરવાજો સૂરજ આથમ્યા પછી પણ ખુલ્લો રહે છે? અંદર બહારની અવરજવર ચાલુ રહે છે? શેઠે કહ્યું, હા, મુનીમ આવે છે, પાડોશી આવે છે, સંબંધીઓ, ઘણા લોકો આવે છે. શાંતિદાસે ફરી પૂછ્યું, ઘરમાં દેવસ્થાન ક્યાં છે? દીવો પ્રગટે છે? તુલસી છે? અને શું તમે પૂજા કર્યા પછી પણ ક્રોધ કરો છો? શેઠ થોડા શરમાયા, મહારાજ, ક્રોધ તો થઈ જાય છે. ત્યારે જ અંદરથી શેઠાણીનો અવાજ આવ્યો, એમને પૂછો, એ દરેક વાતમાં મેણા મારે છે, બાળકો સામે મારું અપમાન કરે છે. મોટા દીકરાએ કહ્યું, અને મમ્મી પણ કંઈ ઓછી નથી, દરેક સમયે સરખામણી કરે છે. નાનો દીકરો બોલ્યો, મારી વાત તો કોઈ સાંભળતું જ નથી. શાંતિદાસ હસ્યા નહીં, ગંભીર થઈ ગયા. બોલ્યા, જોયું, ઝઘડો કોણે શરૂ કર્યો એ કોઈ નથી કહેતું. બધા કહે છે મારી સાથે આવું થયું. શાસ્ત્રો કહે છે કે અહંકાર સૌથી પહેલા ન્યાય માંગે છે, કર્તવ્ય નહીં. પછી શાંતિદાસે એક નાનો તાંબાનો વાટકો કાઢ્યો. તેમાં થોડું જળ લીધું અને બોલ્યા, શેઠજી, આ જળ જુઓ. અત્યારે આ શાંત છે. હવે હું તેમાં એક નાનો કાંકરો નાખું છું. તેમણે કાંકરો નાખ્યો અને જળમાં તરંગો ઉઠ્યા. બોલ્યા, તરંગો કોના છે? કાંકરાના કે જળના? કાંકરો તો બહારથી આવ્યો, પણ ઉથલપાથલ જળમાં થઈ. એવી જ રીતે બહારની વાત નાની હોય છે, પણ ઉભરો આપણા ભીતર જમા થયેલો હોય છે. શેઠે પૂછ્યું, તો ભીતર શું જમા છે મહારાજ? શાંતિદાસ બોલ્યા, ત્રણ દોષ, જેને શાસ્ત્ર ગૃહ કલેશના મૂળ કહે છે. કટુવાણી અને અપમાન. બે, અસમાન માનસન્માન. ઘરમાં નકારાત્મક સંસ્કારોનો સંયમ. શેઠે કહ્યું, પણ હું તો ધાર્મિક છું. શાંતિદાસે તરત જ કહ્યું, ધાર્મિક હોવું અને ધર્મમાં સ્થિર હોવું એ અલગ વાત છે. શાસ્ત્રમાં ગૃહસ્થ માટે ધર્મનો પહેલો નિયમ છે ઘરને આશ્રય બનાવો, રણભૂમિ નહીં. જ્યાં સ્ત્રી ભયમાં હોય, બાળકો તિરસ્કારમાં હોય અને પતિ ક્રોધમાં હોય, તે ઘર નથી, તપોવન પણ નથી, તે તો સંઘર્ષનું મેદાન બની જાય છે. શેઠ ધનદેવ થોડી વાર શાંત રહ્યા. પછી બોલ્યા, મહારાજ, ઉપાય બતાવો, હું શું કરું? શાંતિદાસ બોલ્યા, ઉપાય પછી, પહેલા પરીક્ષા. આજે રાત્રે હું તમારા ઘરે રોકાઈશ.
હું જોવા માંગુ છું કે ઝઘડો કયા મોડ પર જન્મ લે છે. શેઠે વિચાર્યું કે આજે તો ઘર સંભાળી લઈશું. બધાને પહેલેથી જ સમજાવી દીધા કે કોઈ મોટો અવાજ નહીં કરે, મહારાજ રોકાયા છે. રાત થઈ, ઘરમાં શાંતિ હતી. શાંતિદાસ બોલ્યા, ચાલો ભોજન લાવો. પણ જેવી પીરસવાની વાત આવી, મોટો દીકરો બોલ્યો, મારા ભાગમાં હંમેશા ઓછું કેમ? નાનો તો બસ રમ્યા જ કરે છે. નાનો બોલ્યો, હું રમું છું તો શું થયું? તમારી જેમ દરેક સમયે ઓર્ડર તો નથી આપતો ને. માતાએ કહ્યું, મોટો દીકરો જ ઘર સંભાળે છે. નાનો ગુસ્સે થઈ ગયો. શેઠે વિચાર્યા વગર થપ્પડ મારવાની ધમકી આપી દીધી, ચૂપ થા. અને બસ ત્યાંથી જ આગ ભભૂકી ઉઠી. શબ્દો વધ્યા, મેણાટોણા વધ્યા, જૂની વાતો નીકળી અને થોડી જ ક્ષણોમાં એ જ રોજનું દ્રશ્ય સર્જાયું. શાંતિદાસ શાંત બેસી રહ્યા. જ્યારે બધા થાકીને ચૂપ થયા ત્યારે તેમણે માત્ર એક વાક્ય કહ્યું, ઝઘડો રોટલીથી શરૂ નથી થયો. ઝઘડો સન્માનથી શરૂ થયો અને સન્માન હીનવવાની શરૂઆત તુલનાથી થઈ. શેઠ બોલ્યા, પણ ઘર તો તુલનાથી જ ચાલે ને. કોણ કામ કરે છે, કોણ નથી કરતું? શાંતિદાસે કહ્યું, કાર્યનું મૂલ્યાંકન કરો, વ્યક્તિનું અપમાન નહીં. શાસ્ત્રની મર્યાદા એ જ છે. વાણીમાં ધર્મ હોય તો ઘરમાં લક્ષ્મી ટકે છે, વાણીમાં દંભ હોય તો ઘરમાં કલેશ ટકે છે. પછી તેમણે શેઠને કહ્યું, એક કામ કરો, કાલ સવારથી 3 દિવસ સુધી એક નિયમ, કોઈ પણ વ્યક્તિ ઘરમાં કોઈને તેના જૂના દોષ યાદ કરાવીને નહીં બોલે. તો હંમેશા આવું કરે છે કે તે ક્યારે આવું નથી કર્યું, આવા શબ્દો નહીં વાપરવાના. શાસ્ત્રો કહે છે કે જે ઘરમાં હંમેશા અને ક્યારેય નહીં જેવા શબ્દો આવી જાય ત્યાં સત્ય નથી રહેતું, માત્ર આરોપ રહે છે. શેઠે પૂછ્યું, અને જો કોઈ નિયમ તોડે તો? શાંતિદાસ બોલ્યા, તો દંડ થશે. તે દિવસે તે વ્યક્તિએ દેવસ્થાનમાં દીવો પ્રગટાવી મૌન રહીને ઘરના સૌથી નાના સભ્ય પાસે ક્ષમા માંગવી પડશે. કારણ કે અહંકારને તોડવાનો સૌથી સરળ ઉપાય છે ઝૂકતા શીખવું. આટલું સાંભળતા જ મોટો દીકરો મનમાં બળી ગયો, હું શું કામ ઝૂકું? નાનો પણ વિચારવા લાગ્યો, મારી પાસે માફી માંગશે તો સારું લાગશે. શેઠાણીના મનમાં પણ વિચાર આવ્યો, જો આ ખરેખર ઝૂકે તો ઘર બદલાઈ શકે છે. પરંતુ શેઠ ધનદેવના મનમાં સૌથી મોટું યુદ્ધ ચાલતું હતું, હું ઘરનો મુખિયા છું, હું ક્ષમા માંગુ. શાંતિદાસે જાણે તેમનું મન વાંચી લીધું હોય તેમ બોલ્યા, શેઠજી, મુખિયા એ જ છે જે આગ જોઈને પાણી બને. જે આગમાં ઘી હોમે તે માત્ર માલિક છે, માર્ગદર્શક નહીં. પછી શાંતિદાસ ઊભા થયા, દેવસ્થાન પાસે ગયા.
તેમણે જોયું કે મૂર્તિ તો હતી પણ ધૂળ જમેલી હતી, દીવો હોલવાયેલો હતો, તુલસી સુકાઈ ગઈ હતી. તેમણે ધીમેથી કહ્યું, જ્યાં ઈશ્વરની સ્મૃતિ માત્ર દિવાલ પર રહે અને હૃદયમાં ન ઉતરે, ત્યાં વાણીનું નિયંત્રણ તૂટે છે અને જ્યારે વાણી તૂટે છે ત્યારે સંબંધો તૂટે છે. શેઠે ધ્રુજતા અવાજે પૂછ્યું, મહારાજ, શું અમારા ઘરમાં કોઈ દોષ છે? કોઈ વાસ્તુદોષ કે ખરાબ છાયા? શાંતિદાસ બોલ્યા, દોષ છે, પણ પહેલા મનનો દોષ, પછી ઘરનો અને પછી સંગતિનો. શાસ્ત્રો કહે છે કે જે ઘરમાં આખો દિવસ પર નિંદા, કટાક્ષ, અપમાન અને ક્રોધનો ધુમાડો ઉઠે ત્યાં નકારાત્મકતા જામી જાય છે. તેને લોકો છાયા કહે છે, પણ છાયા બહારથી નથી આવતી, આપણે જ બનાવીએ છીએ. શેઠ ધનદેવની આંખો ભીની થઈ ગઈ. બોલ્યા, તો શરૂઆત ક્યાંથી કરું? શાંતિદાસે કહ્યું, શરૂઆત આજથી, એક વાક્યથી. અત્યારે જ તમારા પરિવાર સામે કહો, જો મારી વાણીથી તમને ઈજા થઈ હોય તો હું ક્ષમા માંગુ છું. આ વાક્ય તમારા ઘર માટે પહેલો દીવો હશે. રૂમમાં સોપો પડી ગયો. મોટો અને નાનો દીકરો પણ સ્તબ્ધ થઈ ગયા. શેઠાણીની આંખો ભરાઈ આવી. શેઠ ધનદેવના હોઠ ફફડ્યા, પણ અહંકાર વચ્ચે દિવાલ બનીને ઊભો હતો. બહારથી લાગતું હતું કે આ માત્ર એક વાક્ય છે, પણ ભીતરથી આખું જીવન બદલવાનું દ્વાર હતું. શેઠે ઊંડો શ્વાસ લીધો અને જેવું તેઓ બોલવાના જ હતા તે જ સમયે બહાર આંગણામાં કોઈએ જોરથી દરવાજો ખખડાવ્યો. શેઠ ચોંકી ગયા. આટલી રાતે કોણ? શાંતિદાસે ધીમા સ્વરે કહ્યું, શેઠજી, આજ તો પરીક્ષા છે. જ્યારે ઘરમાં શાંતિનો દીપ પ્રગટવા લાગે ત્યારે જૂનો કલેશ પણ છેલ્લી વાર જોરથી દરવાજો ખખડાવે છે. ધનદેવના હાથ આપોઆપ ઉઠ્યા, જાણે ક્રોધનો દરવાજો ખોલી નાખશે. પણ શાંતિદાસે માત્ર આંખોથી સંકેત કર્યો, ધીરે. શેઠે દરવાજો ખોલ્યો. બહાર તેમનો મુનીમ ઊભો હતો, ગભરાયેલો, હાંફતો. બોલ્યો, શેઠજી, માફ કરજો, રાતે આવવું પડ્યું. ગોદામ પાસે બે માણસો પેટી લઈને ભાગી રહ્યા હતા. ચોકીદારે બૂમ પાડી તો તેઓ અંધારામાં નાસી ગયા. નુકસાન મોટું નથી થયું, પણ હું ડરી ગયો હતો. શેઠનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેમની જીભ પર એ જ જૂની આગ આવી ગઈ, તું શું કામનો છે? ચોકીદાર કેમ રાખ્યો છે? મોટો દીકરો પણ પાછળથી બોલી ઉઠ્યો, મેં પહેલા જ કહ્યું હતું કે આ લોકો ઢીલા છે. નાનો દીકરો હસી પડ્યો, જોઈ લો, ફરી શરૂ થઈ ગયું. શેઠાણીએ ટોણો માર્યો, ઘરમાં શાંતિની વાત કરતા હતા અને બહારની ખબર આવતા જ અસલી રૂપ બહાર આવી ગયું.
બસ, એક નાની ઘટનાએ ફરી એ જ કલેશ જગાડી દીધો. પણ આ વખતે શાંતિદાસ વચ્ચે આવીને ઊભા રહ્યા. તેમણે ઊંચા અવાજે નહીં પણ ખૂબ જ ધીમેથી કહ્યું, જુઓ, આ જ છે ઘરના ઝઘડાનું કારણ. બહાર ચોરી થઈ નથી, અંદરથી ધીરજ ચોરાઈ ગઈ છે. ધનનું નુકસાન નથી, ધર્મનું નુકસાન થઈ રહ્યું છે. મુનિમ માથું ઝુકાવીને ઊભો હતો. શાંતિદાસે તેને કહ્યું, તે માહિતી આપી એ તારી ફરજ છે. ભય હોય તો પણ સત્ય કહેવું જોઈએ. પછી તેઓ શેઠ તરફ વળ્યા અને કહ્યું, અને તમારી ફરજ છે વ્યવસ્થા બનાવવાની, ખીજાવાની નહીં. ક્રોધથી માત્ર અપમાન વધે છે, સમાધાન નહીં. શેઠના ભીતર કંઈક તૂટવા લાગ્યું. તેમને તેમના પિતાની શીખ યાદ આવી, ઘરના ઉંબરાની અંદર જો અવાજ ઊંચો થાય તો લક્ષ્મી બહાર નીકળી જાય છે. તેમણે પહેલીવાર મુનીમ સાથે નરમ અવાજે કહ્યું, ઠીક છે, સવારે બેસીને વ્યવસ્થા કરીશું. તું જા, આરામ કર. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. પણ હવે આ શાંતિ ભારે નહોતી, હળવી હતી. જેમ તોફાન પછીની હવા સાફ હોય. શાંતિદાસે ધીરેથી કહ્યું, હવે બોલો શેઠજી, એ જ વાક્ય જે દીવો બને છે. શેઠ ધનદેવે પત્ની સામે જોયું, બંને દીકરાઓ સામે જોયું. તેમનો અવાજ ગદગદિત થઈ ગયો, મારી વાણીથી, મારા વ્યવહારથી જો તમને દુઃખ થયું હોય તો હું ક્ષમા માંગુ છું. હું મુખિયા છું એટલે મારે જ પહેલા બદલાવવું પડશે. શેઠાણીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મિત્રો, કથા સમાપ્ત કરતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ધન્યવાદ.